સુરતમાં બનાવટી સુમુલ ઘીના વેચાણ મામલે પ્રાઇવેટ સ્ટોરના માલિકની ધરપકડ બાદ પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી પ્રાઇમ સ્ટોરમાં બનાવટી ઘીના ડબ્બા આપતો હતો. ઘીના ડબ્બા એકદમ રિયલ હોય તેવા બનાવ્યા હતા. સુરતના સુમુલ ડેરીના લીગલ અધિકારી દીપેશ ભટ્ટે વરાછા પોલીસને સાથે રાખી ગત 11 ઓક્ટોબરે વરાછા એકે રોડ પર દિવાળી બાગ પાસે આવેલા અને લંબે હનુમાન રોડ પર કાલિદાસનગરમાં આવેલ પ્રાઇમ સ્ટોરની બે દુકાનોમાં રેડ કરી હતી. આ દુકાનોમાં સુમુલના પેકિંગની આડમાં બનાવટી ઘી વેચવામાં આવતું હોવાની માહિતીને પગલે ચેકિંગ કરવા પહોંચ્યા હતા. એકે રોડ વિસ્તારમાં આવેલ દિવાળી બાગ પાસે આવેલ પ્રાઇમ સ્ટોરમાંથી 1 કિલો દિનવાળા 49 ડબ્બા ડુપ્લિકેટ મળી આવ્યા હતા. લંબે હનુમાન રોડ પર કાલિદાસનગરમાં આવેલા સ્ટોરમાંથી 12 ડબ્બા મળી આવ્યા હતા. 44,730ની કિંમતનું બનાવટી ઘી મળી આવતા વરાછા પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે આ ગુનામાં આ સુપર સ્ટોરના માલિક દિનેશ ધીરુભાઈ માંગરોલાની 14 ઓક્ટોબરના રોજ ધરપકડ કરી પોલીસ મથકમાંથી જ જામીન મુક્ત કર્યા હતા. આ બનાવટી ઘીના ડબ્બા તેને દિનેશ સાવલિયા આપતો હોવાનું જણાવ્યું હતું, જેથી તે સમયે પોલીસે નિલેશને વોન્ટેડ જાહેર કર્યો હતો. જ્યારે પોલીસે બાતમીના આધારે નિલેશભાઈ મગનભાઈ સાવલિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા પોલીસે નિલેશની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી છે, જેમાં મુખ્યત્વે આ નકલી કે કેવી રીતે બનાવતા હતા, આ ત્યાર સુધીમાં કેટલું વેચાણ કર્યું તે અંગે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સાથે તેની સાથે અન્ય કોઈ આરોપીઓ સંકળાયેલો છે તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, Hind TV news, Surat.